નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય હિન્દીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર એક યાતાયાત તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ એકમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. એટલે કે સાચો વિકલ્પ જે છે તે આપણે અહીં ગોતવાનો છે અને ત્યાર પછી તેની પડખે જે બોક્સ આપેલું છે તેની સામું ખરાની નિશાની કરવાની છે. પહેલું, બસ ઓર રેલ કે અલાવા કહાં ટિકિટ લગતા હે? તો અમારા જવાબ હે હવાઈ જહાજ. બરોબર, એટલે હવાઈ જહાજ જે છે તેની પડખે આપેલા બોક્સમાં આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દ મેં ફૂલ નહીં હૈ? તો એમાં આવશે નાવ. ત્યાર પછી આગળ ત્રીજો, પાણી મેં ચલને વાલા યાતાયાત કા સાધન હૈ? કે પાણીની અંદર પરિવહનનું સાધન કયું ચાલે છે? તો આની અંદર જવાબ આવશે જહાજ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, બળદગાડું કે લીએ હિન્દી શબ્દ કોણ સા હૈ? તો બેલગાડી આવશે એની અંદર. ત્યાર પછી પાંચમું, હવા મેં ઉડને વાલા યાતાયાત કા સાધન કોણ સા હૈ? હેલિકોપ્ટર. છઠ્ઠું, મધુમક્ખિયા ફૂલ પર बैठती है, વાક્ય में ક્રિયાપદ હૈ, તો बैठती है वो ક્રિયાપદ હૈ. ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન, ऑटो रिक्शा के कितने पहिए होते हैं? तो हमारा जवाब है तीन पहिए। आठवां, हमारा राष्ट्रीय फूल है, कमल हमारा राष्ट्रीय फूल है। नवमू, नीचे दिए गए साधनों में यातायात का साधन नहीं है, તો એમાં જવાબ આવશે ગેંદા. ત્યાર પછી દસમું, ફૂલ હમેં ક્યા દેતા હૈ? તો જવાબ છે ખુશ્બુ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે નીચે દિએ ગયે યાતાયાત કે સાધન પહેચાનીએ ઓર સાધનો કે નામ લીખીએ. એટલે કે અહીં નીચે પરિવહનના સાધનોના ચિત્ર આપેલા છે, તે ચિત્ર જોઈ અને નીચે તેના નામ લખવાના છે આપણે, બરોબર. તો સૌથી પહેલું નામ અહીં છે સાયકલ, સ્કૂટર, ત્યાર પછી મોટરસાયકલ, રિક્ષા. ત્યાર પછી આગળ નીચે ચિત્ર આપેલા છે, એમાં આવશે કાર, ટ્રક, બસ, રેલગાડી, ત્યાર પછી આગળ બેલગાડી, ઊંટગાડી, તાંગા અને છેલ્લે છે નાવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. જેમાં પહેલો પ્રશ્ન છે અહીં યાતાયાત કે કિસ સાધન મેં ટિકટ લગતા હૈ? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે યાતાયાત કે બસ, રેલગાડી, વિમાન ઓર ટ્રેન આદિ સાધન મેં ટિકટ લગતા હૈ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે ચરવાહા અપના ગુજારા કેસે કરતા થા? તો એના જવાબમાં તમે લખી શકો કે ચરવાહા અપના ગુજારા પશુઓ કો ચરવા કર और उसकी देखभाल करके तथा उनसे तथा उनसे प्राप्त हुए ऊन और दूध को बेचकर अपना गुजारा करता था. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ છે અહીં, पानी में चलने वाला यातायात के साधन कौन से हैं? तो पानी में चलने वाले यातायात के साधन जहाज, नौका, સ્ટીમર આદિ है. ચોથો પ્રશ્ન છે, ચરવાહા ક્યાં કહકર ચિલ્લાતા થા? તો જવાબમાં આપણે લખી શકીએ કે ચરવાહા બાઘ આયા બાઘ આયા કહેકર ચિલ્લાતા હતા. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન, આપને કોણ કોણ સે ફૂલ દેખે હે? તો જવાબમાં આ પ્રશ્નના જવાબમાં તમે તમારી મુજબ પણ તમે જે જે ફૂલ જોયેલા હોય તેના નામ અહીં લખી શકો છો, બરોબર? અહીં જવાબ છે કે મેને બગિયા મેં બહુત સારે ફૂલ દેખે હૈ, જૈસે કે કમલ, ગેંદા, ચમેલી, ચંપા, સૂર્યમુખી, બેલા, બરોબર? તો અહીં જે લખેલું છે એ મુજબ તમે તમારી મુજબ પણ લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. જેમાં પહેલો પ્રશ્ન છે, આપકે ગાંવ મેં કોણ કોણ સે યાતાયાત કે સાધન હૈ? તો એનો જવાબ કે મેરે ગાંવ મેં સાયકલ, મોટરસાઇકલ, કાર, ટ્રક, ઊંટ ગાડી, બેલગાડી, રિક્ષા યાતાયાત કે સાધન હૈ, બરોબર? અહીં તમે તમારી મુજબ તમારી જાતે પણ જવાબ લખી શકો છો, બરોબર? આગળ પ્રશ્ન નંબર બે, આપકા પ્રિય યાતાયાત કા સાધન કોણ સા હૈ, ક્યું? તો જવાબમાં અહીં તમે તમને જે ગમતું હોય પરિવહનનું સાધન એના વિશે લખી શકો છો, બરોબર? અહીં લખેલું છે કે મેરે યાતાયાત કા પ્રિય સાધન સાઇકિલ હૈ, ક્યોંકि मेरी उम्र के हिसाब से मुझे साइकिल चलानी आती है और मुझे यह बहुत प्रिय है. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ચરવાહે કી બુરી આદત કે કારણ ક્યા હુઆ? તો જવાબ છે અહીં કે ચરવાહે કી બુરી આદત કે કારણ ઉસે સારી ભેડ બકરિયા ગવા દી. ઉસને, બરોબર, ઉસને સારી ભેડ બકરિયા ગવા દી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે યાતાયાત કે સાધનો કે ચિત્ર ઢૂંઢીએ ઓર ચિપકા કર ઉનકે નામ લીખીએ. એટલે કે અહીં તમારે પરિવહન, યાતાયાતના સાધનો, પરિવહનના સાધનો ગોતવાના છે, એના ચિત્ર ગોતવાના છે અને એ ચિત્ર અહીં ચોંટાડવાના છે અને ત્યાર પછી એના નામ નીચે લખવાના છે, બરોબર? આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે યાતાયાત કે સાધનો કે હિન્દી નામ લીખીએ. કે અહીં આપણને ગુજરાતીમાં પરિવહનના સાધનોના નામ આપેલા છે, તેને અહીંયા સામેની બાજુ આપણે હિન્દીમાં લખવાના છે. અહીં ગુજરાતીમાં આપેલા છે, બરોબર, અને અહીં આપણે હિન્દીમાં લખવાના છે. તો સાયકલ તો સાયકલ, બળદગાડું બેલગાડી, ટ્રેન તો અહીંયા ટ્રેન જ આવશે, ટ્રક નહીં આવે, બરોબર, ટ્રેન.
ત્યાર પછી જહાજ તો જહાજ, ઘોડાગાડી તો તાંગા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે ટિકટ કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એટલે કે અહીં આપણને એક રેલવેની ટિકિટનું ચિત્ર આપેલું છે, તેનો આપણે વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવાનો છે અને ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં પહેલો પ્રશ્ન છે યહ ક્યા હૈ? તો જવાબ છે કે યહ એક રેલવે કી ટિકટ હૈ. બીજો પ્રશ્ન, રેલ કા ટિકટ કહાં સે કહાં તક કા હૈ? તો જવાબ છે રેલવે કા ટિકટ દિલ્હી સે પોરબંદર તક કા હૈ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, રેલવે કા ટિકટ પઢકર કિરાયા બતાઈએ. તો એનો જવાબ છે કે રેલ કા કિરાયા નૌ સો ચાલીસ રૂપિયે હૈ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, રેલ કે અલાવા કહાં કહાં ટિકટ લગતા હૈ? તો જવાબ છે કે રેલ કે અલાવા બસ, વિમાન, જહાજ, નૌકા આદિ મેં ટિકટ લગતા હૈ. પાંચમો પ્રશ્ન, રેલવે ટિકટ કા દિનાંક બતાઈએ. તો રેલવે ટિકટ કા દિનાંક બારા જૂન દો હજાર ચોવીસ, અથવા તો તમે આ રીતે પણ અંકમાં અહીંયા લખેલું છે એ રીતે લખી શકો છો, બરોબર? બારા જીરો છ દો હજાર ચોવીસ હે, બરોબર? આગળ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, ટિકટ મેં ગાડી નંબર ક્યાં હૈ? તો ગાડી કા નંબર ચોવીસ એ એ એ તીન નौ ઝીરો આઠ પાંચ આઠ નौ એસ સી એક ઝેડ પી હે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે યાતાયાત કે સાધનો કે નામ લીખીએ. ચાર પહિયે વાલે સાધન, તો અહીંયા પરિવહનના ચાર પૈડાવાળા જે સાધનો છે તેના નામ લખવાના છે. તો અહીં નામ લખેલા છે, તમે તમારી મુજબ પણ આ નામ લખી શકો છો, બરોબર? કાર, ટ્રક, બસ. ત્યાર પછી તીન પહિયે વાલે સાધન રિક્ષા, ટેમ્પો. સડક પર ચલને વાલે સાધન કાર, બસ, ટ્રક. ત્યાર પછી આગળ હવા મેં ઉડને વાલે સાધન વિમાન, હેલિકોપ્ટર. પાણી મેં ચલને વાલે સાધન જહાજ, નાવ, સ્ટીમર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે માતૃભાષા મેં અનુવાદ કીજીએ. જેમાં પહેલું છે બસ મેં ટિકટ લેના પડતા હૈ, તો એનો આપણે માતૃભાષા એટલે કે ગુજરાતીની અંદર આપણે અનુવાદ કરવાનો છે, બરોબર? તો બસમાં ટિકિટ લેવી પડે છે એવો અનુવાદ થશે. બીજું, મેં પાંચવી કક્ષા મેં પડતા હું, તો એનો અનુવાદ ગુજરાતીમાં શું થાય? હું પાંચમા ધોરણમાં ભણું છું, બરોબર? ત્રીજું છે મુજે આજ બહુત મજા આયા, તો મને આજ બહુ જ મજા આવી. ચોથું, આપ કહાં જા રહે હૈ, તમે ક્યાં જઈ રહ્યા છો, પ્રશ્નાર્થ વાક્ય છે, બરોબર? ત્યાર પછી આગળ પાંચમું, આકાશ મેં પક્ષી ઉડ રહે હૈ, એટલે કે આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે નીચે લીખે ગયે વાક્યો કો સહી ક્રમ મેં લીખકર કહાની લીખીએ.
તો અહીં જે વાક્યો આપેલા છે પહેલાં તો આપણે એને વ્યવસ્થિત ક્રમમાં લખવાના છે, બરોબર? વાક્યો આડાઅવળા છે એને આપણે ક્રમમાં લખવાના છે અને ત્યાર પછી એની નીચે અહીં આપણે એ જ વાક્યોને ફરીથી લખવાના છે, બરોબર? એટલે કે કહાની, વાર્તા લખવાની છે. તો સૌથી પહેલાં અહીં વાક્યોના ક્રમ જોઈએ તો પહેલા નંબરે છે અહીં એક ચરવાહા થા, ત્યાર પછી બીજું વહ બકરિયા ચરાને જંગલ મેં જાતા થા, ત્રીજા નંબરે આવશે ચરવાહે કો એક દિન મજાક સૂઝી વહ જોર જોર સે ચિલ્લાયા બચાઓ બચાઓ બાઘ આયા. ચોથા નંબરે આવશે ગાંવ વાલે દોડતે આએ લેકિન બાઘ કો ન દેખકર ગુસ્સા કરતે હુએ વાપસ ચલે ગયે. પાંચમા નંબરે चरवाहा बार बार ऐसा करता रहा और गांव वाले उसके मजाक का शिकार बनते गए. ત્યાર પછી છેલ્લું આવશે એક દિન સચમુચ બાઘ આયા और બકરિયા ખાને લગા, ચરવાહે કે ચિલ્લાને પર ભી ગાંવ વાલે નહીં આએ. તો આ વાક્યો જે ક્રમમાં અહીં લખેલા છે તેને આપણે નીચે લખવાના છે આ રીતે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, જેની સૂચના છે દોનો ચિત્ર દેખકર ઉનકે બીચ કા ભેદ સ્પષ્ટ કરતે હુએ તીન અંતર બતાઈએ. એટલે કે અહીં જે બે ચિત્રો આપેલા છે આ બંને ચિત્રોનો આપણે અભ્યાસ કરવાનો છે અને આમની વચ્ચેના ત્રણ અંતર કહેવાના છે, બરોબર? ચિત્ર વચ્ચે કંઈક અંતર છે એ ત્રણ અંતર કહેવાના છે. તો અહીં નીચે એ ત્રણ અંતર લખવાના છે, જેમાંથી પહેલું અંતર છે કે પહેલે ચિત્ર में પક્ષી દાઈ તરફ મુંહ રખકર ઉડ રહા હૈ, જબકि दूसरे ચિત્ર में પક્ષી બાઈ તરફ મુંહ રખકર ઉડ રહા હૈ. ત્યાર પછી બીજું, पहले चित्र में पर्वत पर घास नहीं है, दूसरे चित्र पर पर्वत के ऊपर हरी हरी घास उगी हुई दिखती है. ત્રીજું, पहले चित्र में तीन પક્ષી આવશે, બચ્ચે નહીં, બરોબર? तीन પક્ષી દિખાઈ દેતે हैं, જબકि दूसरे ચિત્ર में ચાર પક્ષી દિખાઈ દેતે हैं, બરોબર? તો આ મુજબ અહીં ત્રણ ભેદ લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ પાંચ વિષય હિન્દીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર એક તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.